આજે એક બાતમીના આધારે ગૌરક્ષકોએ સાત ગૌવંશને સુરત કતલખાને જતા બચાવી. પાંચ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ એક બાતમી મળી હતી કે જલાલપુર તાલુકાના મરોલી ગામથી કસાઈ ગૌવંશને લઈને સુરતના લિંબાયત વિસ્તારમાં કતલખાને લઈ જવાના છે, જેનો ગાડી number G J zero five B X eight zero one three છે. આ બાતમીના આધાર પર પોલીસ અને ગૌરક્ષકોની આખી ટીમ યોજના બનાવી અલગ અલગ જગ્યા પર વોચમાં હતી. આ દરમિયાન બાતમી મળી કે ગાડી દેખાતા પોલીસ અને ગૌરક્ષકોએ મરોલીના વાડા ગામના પાટિયા પાસે પકડી પાડી હતી. ગૌરક્ષકોએ ચેક કરતા ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક ઘાસચારા, પાણીની વ્યવસ્થા વગર સાત ગૌવંશને કતલના ઈરાદે બાંધેલી હતી અને બે કસાઈને પકડી પાડેલ છે અને પાયલોટિંગમાં ઇકો ગાડી પકડી છે. એમાં લિંબાયતના બે આરોપીઓને પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ટોટલ ચાર આરોપીઓની આમાં ધરપકડ કરવામાં આવી છે. navsari જિલ્લાના એસપી શ્રી સુશીલભાઈ અગ્રવાલ સાહેબનો અને મરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ડીજે પટેલ સાહેબનો તથા મરોલી સ્ટાફનો ખૂબ સારો સહયોગ રહ્યો.